સીતરામા બોલા. એ આજે હું શીતળામાની વાર્તા કહું છું તો ધ્યાનથી સાંભળજો. શ્રાવણ વદ સાતમને દિવસે વ્રત કરનારી સવારે વહેલા ઉઠી ઠંડા પાણીએ નાહવું, ઘીનો દીવો કરી શીતળામાની વાર્તા સાંભળવી. એ દિવસે ચૂલો ન સળગાવવો, આગલા દિવસનું ઠંડુ રાંધેલું ઠંડુ ખાવું. વડાલી ગામે એક ગામમાં સાસુ, જેઠાણી અને દેરાણી રહેતા હતા. દેરાણી જેઠાણી બંનેને એક એક દીકરા હતા. મોટી વહુ ઝઘડાખોર અને રસડાખોર હતી, જ્યારે નાની વહુ પ્રેમાળ અને દયાળુ હતી. રાંધણછઠનો દિવસ આવ્યો એટલે સાસુએ નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ મોડી રાત સુધી રાંધતી રહી. એટલામાં એનો છોકરો રડ્યો એટલે ઊભી થઈ અને આડે પડખે લઈ ધવડાવવા લાગી. હવે આખા દિવસની થાકી પાકી તે સૂઈ ગઈ અને ચૂલો સળગતો રહી ગયો. મધરાત પછી શીતળામા ફરતા ફરતા નાની વહુના ઘેર આવી પહોંચ્યા અને ચૂલામાં આરોટવા લાગ્યા. આથી શીતળામા આખા શરીરે દાઝી ગયા. એમને ગુસ્સો થઈ શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજે. સવારે ઉઠીને જોઈ તો ચૂલો સળગી રહ્યો હતો અને પડખામાં સૂતેલો છોકરો મૃત્યુ પામ્યો હતો. તેનું આખું શરીર બળી ગયું હતું. આ જોઈ નાની વહુ હૈયાફાટ રુદન કરવા લાગી. તેને સમજતા વાર ના લાગી કે હે શીતળામા મા, મારા પર કોપાયમાન થયા છે. એટલામાં સાસુમા આવી પહોંચ્યા. તેમને પણ આ જોઈ દુઃખ થયું. તેમણે વહુને આશ્વાસન આપતા કહ્યું, વહુ બેટા, શાંત થા, આમ રડે શું દાડો વળે? શીતળામા પાસે જા, એ સૌ સારા વાના કરશે. સાસુમાના આશીર્વાદ લઈ મૃત બાળકને ટોપલામાં નાખી નાની વહુ ચાલી નીકળી. રસ્તે જતા બે તલાવડી આવી. તલાવડી પાણીથી સલોસલ હતી. બંને તલાવડીના પાણી એકબીજામાં સમાઈ જતા હતા, પરંતુ જન જનાવર પશુ પક્ષી કોઈ કોઈ એ તલાવડીનું પાણી પીતું ન હતું અને કદાચ ભૂલે ચૂકે પીએ તો તે મૃત્યુ પામતું. નાની વહુને રસ્તેથી પસાર થતી જોઈ તલાવડી બોલી, બહેન, તું ક્યાં જાય છે? નાની વહુએ કહ્યું, શીતળામાએ મને શ્રાપ આપ્યો છે, મારો છોકરો મૃત્યુ પામ્યો છે, માટે મારા શ્રાપનું નિવારણ કરવા જાઉં છું. આ સાંભળી તલાવડીઓ બોલી, બહેન, અમારું પાણી કોઈ પીતું નથી અને જો પીએ તો મૃત્યુ પામે છે. અમે એવા તે શ્રાપ આપ કર્યા છે, માટે કૃપા કરી અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. નાની વહુ હા પાડીને આગળ વધી. આગળ જતાં બે આખલા મળ્યા. તેમની કોટે ઘંટીના પડ બાંધેલા હતા અને બંને લડ્યા કરતા. નાની વહુને જોઈને આખલા બોલ્યા, બહેન, તું ક્યાં જાય છે? શીતળામા પાસે જાઉં છું મારા શ્રાપનું નિવારણ કરવા, નાની વહુએ કહ્યું. આખલાએ કહ્યું, અમે સદાય લડ્યા જ કરીએ છીએ. અમે એવા તે શાપ આપ કર્યા છે, માટે કૃપા કરીને અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. નાની વહુએ ડોકી હલાવી હા પાડી. ત્યાંથી આગળ ચાલી. રસ્તામાં તેને જોઈ તો બોરડીના ઝાડ નીચે એક ડોશીમા ચીથરા જેવા વારને ખંજવાળતા બેઠા હતા. તેમણે નાની વહુને જોઈ અને પાસે બોલાવી કહ્યું, અલે બાઈ, આ ટોપલામાં શું લઈને જાય છે? તેના જવાબમાં નાની વહુએ પોતાની વિતક કથા કહી સંભળાવી. પરંતુ ડોશીએ તેને જરાય દરકાર કર્યા વગર પોતાના સ્વાર્થની વાત કરતા કહ્યું, અલી બાઈ, મારું માથું જરા જોઈ આપને, આ જુઓ તો મારું લોહી પી ગઈ. નાની વહુને શીતળામા પાસે જવાની ઉતાવળ હતી, છતાં તેને ડોશીની દયા આવી. આથી તેને પોતાના મૃત છોકરાને ડોશીના ખોળામાં મૂકી તેની જુઓ કાઢવા બેઠી. ડોશીના માથામાંથી બધી જુઓ દૂર થઈ ગઈ, ખંજવાળ મટી ગઈ. આથી નાની વહુને આશીર્વાદ આપતા તેઓ બોલ્યા, જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો.
ત્યાં જ એક ચમત્કાર થયો. ડોશીમાના ખોળામાં પડેલો છોકરો સજીવન થયો. આથી નાની વહુને આશ્ચર્ય થયું. તેને ખાતરી થઈ ગઈ કે આ ડોશી બીજું કોઈ નહીં પણ સાક્ષાત શીતળામા છે. આથી તે એમના પગે પડી. એ પછી વહુએ તલાવડીઓના શ્રાપનું નિવારણ પૂછ્યું તો તેના જવાબમાં શીતળામાએ કહ્યું, બેટી, તેઓ પૂર્વજન્મમાં શોક્યો હતી. રોજ એકબીજા સાથે ઝઘડ્યા કરતી. કોઈ કોઈની મદદ કરે નહીં, સાસ શાક આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે. આથી એમનું પાણી તું પીશ તો એમના પાપ નાશ પામશે અને એમનું પાણી મીઠું બનશે. એ પછી વહુએ આખલાઓના શ્રાપનું નિવારણ પૂછ્યું તો તેના જવાબમાં શીતળામાએ કહ્યું, બેટી, તેઓ પૂર્વજન્મમાં દેરાણી જેઠાણી હતા. એકબીજા સાથે બાજ્યા કરતા હતા. કોઈને દરવા ખાડવા પણ નહોતા દેતા. આથી આ જન્મમાં તેઓ આખલા બનીને કોટે ઘંટીના પડ બાંધીને લડ્યા કરે છે. એમના કોટેથી તું ઘંટીના પડ છોડી નાખજે, જેથી એમના પાપનો નાશ થશે અને તેઓ સંપીને રહેશે. નાની વહુ દરેકના પાપનું નિવારણ જાણી ખુશ થતી પોતાના છોકરાને લઈને ત્યાંથી ચાલી થઈ ચાલતી થઈ. રસ્તે જતાં તેને આખલા મળ્યા. નાની વહુએ તેમને માએ કહેલી વાત સંભળાવી અને એમની કોટેથી ઘંટીના પડ છોડી નાખ્યા. તેથી તેઓ ઝઘડતા બંધ થઈ ગયા અને સંપથી રહેવા લાગ્યા. ત્યાંથી આગળ જતાં તલાવડીઓ આવી. નાની વહુએ એમની પણ પાયે માએ કહેલી વાત કરી અને પોતે તેમાંથી થોડુંક થોડુંક પાણી લઈને પીધું. આથી તલાવડીનું પાણી અમૃત જેવું થઈ ગયું અને અન્ય ગ્રામજનો પણ ત્યાં પાણી પીવા જ આવવા લાગ્યા. આમ સૌના શ્રાપનું નિવારણ કરતા નાની વહુ પોતાના છોકરાને હેમખેમ લઈને ઘેર પાછી ફરી. છોકરાને સજીવન થયેલો જોઈ સાસુમાં રાજી થઈ અને જેઠાણી મોં મચકોડવા લાગી. ત્યાર પછી બીજો શ્રાવણ મહિનો આવ્યો એટલે જેઠાણીને જેઠાણીને થયું કે મારી દેરાણીને શીતળામાના દર્શન થયા એવા મને પણ દર્શન કરવાના મળશે, માટે હું પણ એના જેવું કરું એમ વિચારી તે ચૂલો સળગતો રાખી સૂઈ ગઈ. મધરાતે શીતળામા આવી પહોંચ્યા અને ચૂલામાં આરોટવા લાગ્યા. આથી એમનું શરીર આખું દાઝી ગયું અને તેમને ગુસ્સે થઈ જેઠાણીને શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો. બીજે દિવસે જેઠાણીએ જોયું તો પોતાનો છોકરો મૃત્યુ પામ્યો હતો. આથી દુઃખી થવાને બદલે તે ખુશ થવા લાગી અને તે પણ દેરાણીની જેમ છોકરાને ટોપલામાં નાખી શીતળામાની શોધમાં ચાલી નીકળી. રસ્તે જતા તલાવડીઓ મળી. તેમને પૂછ્યું, બહેન, તું ક્યાં જાય છે? જેઠાણીએ ગુસ્સે થઈ કહ્યું, તમારે શું કામ છે? જોતા નથી મારો છોકરો મૃત્યુ પામ્યો છે, માટે હું શીતળામા પાસે તેને સજીવન કરવા જાઉં છું. બહેન, અમારું પણ કામ કરતી આવજે ને. જેઠાણીએ તરત જ ના પાડી દીધી અને ત્યાંથી ચાલવા માંડી. આગળ જતાં તેને બે બળદો મળ્યા. તેમને પણ પોતાનું કામ કરવા કહ્યું. જેઠાણીએ તેમને પણ નન્નો ભણાવી દીધો અને આગળ ચાલવા માંડી. આમ જેઠાણીએ તલાવડી અને બળદને નિરાશ કરી મૂકી. આગળ જતાં તેને એક ઝાડ નીચે બેઠેલી એક ડોશી મળી. તે માથું ખંજવાળ્યા કરતી હતી. જેને જેઠાણીને કહ્યું, બહેન, તું મારું માથું જોઈ આપને. આ સાંભળી જેઠાણીને દાંત ચડી અને તેના પર ગુસ્સે થઈ બોલી, બેસ બેસ ડોકરી, હું કંઈ તારા જેવી નવરી નથી કે તારું માથું જોવા બેસું. જોતી નથી મારો છોકરો મરી ગયો છે તે હું શીતળામા પાસે જાઉં છું. આમ ડોશીને હળધૂત કરી તે આખો દિવસ પોતાના મૃતપ્રાય છોકરાને લઈને રખડી પણ ક્યાંય શીતળામાના દર્શન ન થયા. છેવટે થાકી હારી રોતી કકળતી મૃત્યુ પામેલા છોકરાને લઈને ઘેર આવી. ડોશીના રૂપમાં શીતળામાએ તે શીતળામાને તે ઓળખી ન શકી. કોઈનું ભલું ન કરી શકી, તેનું પરિણામ તેને ભોગવવું પડ્યું. મૃત્યુ પામેલો છોકરો ફરી પાછો ક્યારેય સજીવન ન થયો. કર્મ ભોગવવા જ પડે છે તે આનું નામ. દેરાણીએ સારા કર્મો કર્યા તેથી શીતળામાના દર્શન થયા. હે શીતળામા, જેવા દેરાણીને ફર્યા દર્શન આપ્યા એવા સૌને ફરજો, સૌને દર્શન આપજો. જય શીતળામા મારી.